ગોધરામાં પણ જન્માષ્ટમીના પર્વની ઉજવણી કરવામાં આવી છે. શ્રી કૃષ્ણ મંદિરમાં સવારથી જ ભક્તો ઉમટી પડ્યા છે. ભાવિ ભક્તોની અંદર પંચમહાલના ગોધરામાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. ગોધરાની અંદર રણછોડજી મંદિર સહિત કૃષ્ણ મંદિરો એવા છે કે જ્યાં દરેક મંદિરની અંદર ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એક તરફ ભારે વરસાદના કારણે અનેક મંદિરો એવા છે કે જ્યાં ભક્તોનો ઓછો ધસારો છે. ધામધૂમપૂર્વક ઉજવણી જ્યારે મંદિરોની અંદર થઈ રહી છે, પરંતુ વરસાદની પરિસ્થિતિની વચ્ચે કેટલી જગ્યાએ પાણી ભરાઈ જવાના કારણે મંદિરોમાં ભક્તોની થોડી ઓછી પાંખી હાજરી જોવા મળે છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, એક તરફ વરસાદનું વિઘ્ન નડ્યું હોય અને કદાચ ભક્તો મંદિર સુધી ન પહોંચી શક્યા હોય તેવો માહોલ, ઓછા ભક્તો છે, પરંતુ ભાવપૂર્વક માહોલ જોવા મળી રહ્યો છે.
ચોક્કસથી, જે રીતે ગોધરા શહેરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને આજે ગોકુલ આઠમ જન્માષ્ટમીની ઉજવણી જિલ્લાભરમાં રંગેચંગે થઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગોધરાની રણછોડજી મંદિર ખાતે પણ ખાસ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ થોડા ઘણા જે ભક્તો છે તે મંદિરે પહોંચ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ખાસ કરીને વાત કરીએ તો આપણી સાથે મંદિરના જે ટ્રસ્ટી છે સતીશભાઈ વ્યાસ, તેઓ જોડાયા છે. કયા પ્રકારનું ધાર્મિક કાર્યક્રમનું આયોજન છે તેમને પૂછીશું સીધું. સતીશભાઈ, કયા પ્રકારનું ધાર્મિક આયોજન છે?
ગોધરાની ધર્મપ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે કે વર્ષોથી પરંપરા મુજબ રાતે 12 વાગે ભગવાન શ્રીના જન્મ ઉત્સવે અહીંયા દર્શન કરાવવામાં આવે છે. બહાર મટકી ફોડનો પ્રોગ્રામ કરવામાં આવે છે અને ખૂબ જ ધૂમધામથી આ જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવે છે. ગોધરા 84 બ્રાહ્મણ પંચના નેજા હેઠળ આવેલું શ્રી રણછોડજી મંદિર પરંપરા મુજબ આ તહેવાર ઉજવવામાં આવે છે અને સૌને દર્શનનો લાભ લેવા માટે અહીંયા પધારવા માટે વિનંતી કરવામાં આવે છે. રાજા રણછોડ કી જય, જય રણછોડ.
જી, ચોક્કસથી, જે રીતે મંદિર પ્રશાસન દ્વારા તમામ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગોધરાના લોકો ઉમટતા હોય છે. ખાસ કરીને ભારે વરસાદના પગલે ગોધરામાં જે ગોકુલ આઠમનો મેળો, લોકમેળો યોજવામાં આવે છે તેને પણ મોકૂફ કરાયો છે. લોકો ક્યાંક ને ક્યાંક અટવાયા છે વરસાદના કારણે. ભારે વરસાદ હોવાના કારણે લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે, પણ રાત્રિનો જે જન્મ ઉત્સવનો જે કાર્યક્રમ છે તેને લઈને લોકો મોટી સંખ્યામાં ઉમટે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ રવિ, આપ જોડાયા અને ત્યાંથી સીધા દ્રશ્યો બતાવે તે બદલ આપનો આભાર.